Liliya આંગણવાડી વર્કર મહિલાઓ દ્વારા આવેદનપત્ર પાઠવ્યું. Liliya આંગણવાડીમાં વર્કર મહિલાઓ દ્વારા આવેદનપત્ર પાઠવ્યું હતું. નામદાર કોર્ટના હુકમ બાદ સરકાર વર્ગ 3 અને 4માં સમાવેશ કરવાની માંગણી કરાઈ હતી. Liliya તાલુકાના આંગણવાડીમાં મહિલા વર્કરો અને હેલ્પરોએ આવેદનપત્ર પાઠવ્યું હતું. તાલુકા પંચાયતના ટીડીઓને આવેદનપત્ર પાઠવાયું હતું. ગઈકાલે amreli આંગણવાડી વર્કરોએ આવેદનપત્ર પાઠવ્યું હતું.
બેન, તમારું નામ શું અને કયા બાબતે આજ રોજ તમે આવેદન આપ્યું, જરા જણાવો ને.
મારું નામ નૈનાબેન ગરણિયા છે. અમે Liliya તાલુકાના પીપળવા ગામે હું આંગણવાડી વર્કર છું અને અમે લોકો આજ Liliya ઘટકના વર્કર હેલ્પર બહેનો મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. અમને નામદાર કોર્ટે જે હુકમ કર્યો છે સરકારશ્રીને કે વર્કર હેલ્પર બહેનોને વર્ગ 4ના અને વર્ગ 3ના કર્મચારી તરીકે દરજ્જો આપવો, તો અમે આ આવેદનપત્ર આપેલ છે કે અમને સરકારશ્રી વહેલામાં વહેલી તકે આ દરજ્જો આપે, વર્ગ 4ના વર્ગ 3ના કર્મચારી તરીકે વહેલામાં વહેલી તકે દરજ્જો આપે અને આ અમલવારી વહેલામાં વહેલી તકે કરે, એના માટે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલ છે.
આભાર.